જેમ આપણા નેત્ર છે તેને જ્યારે દીવા સંગાથે સંબંધ થાય છે ત્યારે તે દીવાનો પ્રકાશ નેત્રમાં આવે છે, તેણે કરીને નેત્ર આગળ અંધારું હોય તેનો નાશ થઈ જાય છે. તેમ જે ભગવાનના સ્વરૂપનો દ્રઢ નિશ્ચય કરીને સંબંધ થયો હોય, સંબંધ થાય છે, તેને વિશે ભગવાનના કલ્યાણકારી ગુણ આવે છે. પછી જેમ ભગવાન સર્વ પ્રકારે નિર્બંધ છે અને જે ચાહાય તે કરવાને સમર્થ છે, તેમ એ ભક્ત પણ અતિશય સમર્થ થાય છે અને નિર્બંધ થાય છે.
ભગવાન જેવો નિર્બંધ થાય છે. હરિના જન તો હરિના ગુણે યુક્ત છે, મુક્ત તનનું નહીં માન જેને.
હરિના ગુણે યુક્ત છે,
ભગવાનનો મોટામાં મોટો ગુણ કયો? કયો?
હે પ્રતિકૂળ, હે પ્રતિકૂળ.
એ કયો ભાઈ? ભગવાનનો મોટામાં મોટો ગુણ કયો?
એટલું બધું કરે છે આટલી બધી સૃષ્ટિ બધું સર્જન બધું કરે તો છતાં એનો પોતાનો માન
એ માન નો આવે, બંધાય નહીં, એ એનો મોટા ગુણ. નમામ કર્માણી લિંપંતી ન કર્મ ફલે સ્પૃહા, એ ભગવાનનો મોટા મોટો ગુણ છે.
નમે કર્મ ફલે
નાના નાના ગુણ હોય કે આ આવડી ગયું તો આપણે ફૂલાઈ જાય તો એ ભગવાનનો ગુણ આવ્યો ન કહેવાય. આપણને મેસૂબ આવડી ગયો તો પછી ભગવાનનો ગુણ એમ કે એમાં ફૂલાઈ જાય તો ભગવાનનો ગુણ આવ્યો ન કહેવાય, મેસૂબ નો ગુણ આવ્યો કહેવાય. આવડી જાય ને માણસ ફૂલાઈ જાય તો ભગવાનનો ગુણ ન. ભગવાન તો તોય કઈ ફૂલાતા નથી, તો ભગત ના ભગત રહે છે. ભગવાન કે મારામાં આ ગુણ ન હોય તો બીજા ગુણ બહુ શોભે નહીં.
શોભે નહીં.
ભગત ના ભગત થાય એ ગુણ હોય તો બધાને શોભાડે, એટલે ભગવાન નો ગુણ છે. મહારાજ નો ગુણ શું છે?
ભગવાનના ભગત.
ભગવાનના ભગત ના ભગત થવું. તમે કોના ભગત છો? સાધુના ભગતના કે ભગવાનના ભગત? કોના ભગત? કે કોઈના નહીં, પોતાના પોતાના ભગત. તમે કોના ભગત?
ભગવાન ત્યારે તો ભગવાન.
પછી નિર્વિકારાનંદ સ્વામીએ પૂછ્યું છે, નિશ્ચય હોય તો પણ રૂડા ગુણ તો આવતા નથી અને માનને ઈર્ષા તો દિવસે દિવસે વધતા જાય છે, તેનું શું કારણ હશે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાન પાસે એક અમૃત લાવીએ અને શિંગડીઓ વછનાગ લાવીએ અને દૂધપાકને સાકર લાવીએ અને અફીણ લાવીએ અને તે સર્વેને ભગવાનના થાળમાં ધરીએ તો પણ જેનો જેવો ગુણ હોય તેનો તેવોને તેવો જ રહે, પણ પલટાઈ જાય નહીં. તેમ જે જીવ આસુરી અને અતિ કુપાત્ર હોય તે ભગવાનને સમીપે આવે તોય પણ પોતાના સ્વભાવને મૂકે નહીં. પછી એ કોઈ ગરીબ હરિભક્તનો દ્રોહ કરે તેણે કરીને એનું ભૂંડું થાય. શા માટે જે ભગવાન સર્વમાં અંતર્યામી રૂપે કરીને રહ્યા છે તે પોતાની ઈચ્છા આવે ત્યાં જેટલી સામર્થ્ય જણાવે છે, તે પોતાની ઈચ્છા આવે ત્યાં તેટલી સામર્થ્ય જણાવે છે. માટે તે ભક્તને અપમાને કરીને તે ભગવાનનું અપમાન થાય છે, ત્યારે તે અપમાનના કરનારાનું અતિશય ભૂંડું થઈ જાય છે. જેમ હિરણ્યકશિપુ હતો, તેણે ત્રિલોકી પોતાને વશ કરી રાખી હતી, એવો બળવાન હતો, પણ તેણે જો પ્રહલાદજીનો દ્રોહ કર્યો તો ભગવાન સ્તંભમાંથી નૃસિંહ રૂપે પ્રગટ થઈને તે હિરણ્યકશિપુનો નાશ કરી નાખ્યો. એમ વિચારીને ભગવાનના ભક્ત હોય તેને અતિશય
એની શક્તિ ખતમ કરી નાખી. બરોબર ને? હિરણ્યકશિપુમાં બહુ શક્તિ હતી, બધી ખતમ કરી નાખી.
એમ વિચારીને ભગવાનના ભક્ત હોય તેને અતિશય ગરીબપણું પકડવું, પણ કોઈનું અપમાન કરવું નહીં. કાજે ભગવાન તો ગરીબના અંતરને વિશે પણ વિરાજમાન રહ્યા છે, તે ગરીબના અપમાનના કરનાર કરતલનું ભૂંડું કરી નાખે છે. એવું જાણીને કોઈ અલ્પ જીવને પણ દુખવવો નહીં. અને જો અહંકારને વશ થઈને જેને તેને દુખવતો ફરે તો ગર્વગંજન એવા જે ભગવાન તે અંતર્યામી રૂપે સર્વમાં વ્યાપક છે તે ખમી શકે નહીં. પછી ગમે તે દ્વારે પ્રગટ થઈને એ અભિમાની પુરુષના અભિમાનને સારી પેઠે નાશ કરે છે. તે માટે તે ભગવાનથી ડરીને જે સાધુ હોય તેને લેશ માત્ર અભિમાન રાખવું નહીં અને એક કીડી જેવા જીવને પણ દુખવવો નહીં. એ જ નિર્માની સાધુનો ધર્મ છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 62મું વચનામૃતમ જે તે થયું.
તમે શું સમજ્યા વચન વચન?
ભગવાનનો નિશ્ચય ભગવાનને સંબંધ રાખે તો ભગવાનનો નિશ્ચય કરે તો કલ્યાણકારી જે ભગવાનના ગુણ છે એ આવે.
એમાં ઓલા ભગવાનના ગુણ હિરણ્યકશિપુમાં કેવા ગુણ હતા?
ભગવાનના ભક્તને હારે એને વેર હતો તો કલ્યાણકારી ગુણ
એ તો એનું એટીટ્યુડ હતું, એનું ગુણ કેવા હતા?
ગુણ તો ભગવાન જેવા છે,
ગુણ તો ભગવાનના હતા. એમાં અંતર્યામી હતો ને,
શક્તિશાળી હતા.
શક્તિ ભગવાન જેટલી શક્તિ હતી ભગવાન જેવો અંતર્યામી હતો, એનો એટીટ્યુડ એવો હતો. ભગતને બાધું, બીજું કઈ વાંધો. એમાં ગુણ કેવા હતા? તમે આમાંથી શું સમજ્યા વચનામૃતમાંથી? કે આ બધા સમજે છે, આપણે શું સમજવાનું?
ગમે
કોઈક આ મંદિર વાળતું હોય તો પછી આપણે વાળવાની જરૂર પડે? બીજા સમજી લેતા હોય તો આપણે શું?
એવો સામર્થ્ય કે શક્તિ હોય પણ ભગવાનના ભક્ત હારે જો બખેડો કરે તો એ શક્તિ નાશ પામે.
ધ્યેય સ્વામીજી શું સમજ્યા? કે આ બધા સમજે છે તો બ્રહ્મ સ્વામીજી તમે શું સમજ્યા આમાં? એ કઈ ન હોય, સમજ્યા કઈ નહીં. દરરોજ થોડું થોડું સમજવું. સરળ સ્વામીજી શું સમજ્યા?
ગરીબ ભક્ત હોય એને દુખવો નહીં, તો દુખવે તો મહારાજ અંતર્યામી રૂપે રહ્યા હોય તો પાડી નાખે, મંગળવાર દુઃખ નહીં.
સદગુણ સ્વામીજી શું સમજ્યા?
ભગવાનનો દ્રઢ નિશ્ચય હોય અને ભગવાનના જેવા ગુણો આવ્યા હોય તો તે નાનામાં નાનો હરિભક્ત હોય એની આગળ નિર્માની ભાવે.
પ્રશ્ન શું છે પેલા?
ભગવાનના ગુણ છે સંત.
હે
ભગવાનના ગુણ છે એ સંતમાં કેવી રીતે આવે?
તો કેવી રીતે આવે, કેવી રીતે ન આવે? બે છે ને પ્રશ્ન. કેવી રીતે આવે અને કેવી રીતે હોય તો વયા જાય. હિરણ્યકશિપુમાં કેવા ગુણ હતા?
ભગવાન
ભગવાન જેવા જ ગુણ હતા એમ. તો એ ખતમ થઈ ગયા. તો કેવી રીતે ખતમ થઈ જાય ને કેવી રીતે આવે?
ભગવાનના ભગતનો દ્રોહ માંડે તો
હે
ભગવાનના ભગતનો દ્રોહ કરવા માંડે
તો આવે,
તો
તો એ
બોલ તો જાય, ખતમ થઈ જાય. અને આવે કેવી રીતે?
નિર્માની ભાવે રે અને સેવા કરે.
ભગવાનના નિશ્ચય કરીને, નિશ્ચય કરીને સંબંધ.
એ
ભગવાનને સારા દેવામાં આવે કર્મ.
તો નિશ્ચય તો ઓલા ખતમ થઈ ગયો એને હોતે છે એવું આમાં મારે કીધું, એવું કીધું. બીજો પ્રશ્ન વાંચો, સ્વયં પ્રકાશ સ્વામી નો પ્રશ્ન વાંચો.
પછી નિર્વિકારાનંદ સ્વામીએ પૂછ્યું છે,
હિરણકશિપુને તો નહોતો નિશ્ચય, પણ આમાં તો કીધું કે નિશ્ચય હોય,
પછી નિર્વિકારાનંદ સ્વામીએ પૂછ્યું છે, નિશ્ચય હોય તોય પણ રૂડા ગુણ તો આવતા નથી.
ખતમ થઈ જાય છે, આવતા નથી એટલે ખતમ થઈ જાય છે.
આસુરી હોય તો ન આવે, આસુરી હોય તો ન આવે, આસુરી હોય તો કલ્યાણકારી ગુણ ન આવે, નિશ્ચય હોય તો.
હે, નિશ્ચય હોય તોય નથી.
આસુરી હોય તો ન આવે.
ભગવાન જેવા ગુણ હોય પોતામાં, પણ જો ભગવાનના ભગત આગળ નિર્માનીપણું કે દાસભાવ ન રહે તો એ ભગવાનના ગુણ ન કહેવાય,
ભગવાનનો નિશ્ચય છે એ ભગવાનના ગુણ આવવામાં કારણ નથી. ભગવાનનો નિશ્ચય છે એ ભગવાનના ગુણ આવવામાં કારણ નથી.
કારણ નથી.
ભગવાનના ભગતનો નિશ્ચય છે એ ભગવાનના ગુણ આવવામાં કારણ છે. અને ભગવાનના ભગતનો નિશ્ચય વયો જાય એટલે ગુણ વયા જવામાં કારણ છે. ભગવાનના ગુણ કોણ આપે? ભગવાન આપે કે ભગત આપે? ભગત આપે કે ભગવાન આપે? તમારી પાસે બધી વસ્તુ બરોબર હું દઈ દઉં કે આ લ્યો, આ વિશ્વમંગલ સ્વામી ચાદર છે, સ્વામી તમારે વિદેશ જવું તો લઈ જાઓ, લ્યો. હે
ભગવાન ડાયરેક્ટ નથી આપે. ભગતસિંહ ભગવાન પાસે લઈને આપે.
એટલે તમારી ચાદર તમે મને આપી દો પછી હું એને આપી દઉં એમ. દાતા રામ હું કે એવું કીધું. ભગવાનના ગુણ ભલે ભગવાનના રહ્યા, પણ
આપે છે ભગત.
આપે ભગત. જો ભગત નો નિશ્ચય ન હોય તો ભગવાનના ગુણ એમાં ન આવે. એને એવો નિશ્ચય ન હોય કે હું ભગવાનના ભગત નો ભગત છું, તો એનામાં ભગવાનના ગુણ ન આવે. આ vachanamrit નો સીધો અર્થ આટલો જ થાય.